શહેરમાં છાસવારે અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે એવો જ એક બનાવ આમોદના તણછા નજીક બનવા પામ્યો હતો, જ્યાં બાઇક અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની ઘટનામાં યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. સાયખા જીઆઈડીસીની ધર્મજ કંપની ઉપરથી ઘરે પરત ફરતા યુવકને અકસ્માત નડ્યો હતો. તણછા ગામ નજીક આઈસર ટેમ્પો સાથે બાઇક ભટકાતા સ્થળ ઉપર જ યુવકનું કમકમાટીભર્યું મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. યુવાનના મોતને પગલે પરિવારમાં અને આમોદ પંથકમાં શોકનો માહોલ સર્જાયો છે. વિવેકકુમાર ભરત કાછિયા પટેલના અકસ્માતની વાત વાયુવેગે પ્રસરતા ગામ લોકોના ટોળા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉમટી પડ્યા હતા. બનાવની જાણ થતાં જ આમોદ પોલીસે પણ મૃતદેહને કબજો મેળવી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડ્યો હતો. આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.